શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશીની વ્રતકથા, જે કથાને સાંભળવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, જીવનમાં આરોગ્યની પ્રાપ્તિ થાય છે, રોગ આદિનું શમન થાય છે. આ ઉપરાંત મૃત્યુ પછી જે આપણને કઈ ગતિ થશે એવો ડર લાગે તો ભૂત, પ્રેત, પિશાચ આદિ યોનિમાંથી પણ મુક્તિ દેનાર છે. આ વ્રતના મહાત્મ્યને સાંભળવાથી ગંગા સ્નાન સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જાણે અજાણે થયેલા પાપ, ભૂલ, અપરાધની ક્ષમા મળે છે. બ્રહ્મ હત્યા જેવા પાપોમાંથી પણ મુક્તિ મળે છે. આ જગતના પાલનહાર શ્રી હરિ વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત થાય છે. આજે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે ભગવાન નારાયણ લક્ષ્મીપતિનું હૃદય મનમાં સ્મરણ કરે, ભાવથી પ્રેમથી પ્રભુના મંત્ર જાપ કરે. જે કોઈ દાન પુણ્ય આપણે કરી શકીએ એ પ્રમાણે કરવું. પ્રકૃતિ માતાનો ખ્યાલ રાખવો, ઝાડ, વૃક્ષ, લતાને પોષવું અથવા વાવવું, તુલસી માતાજીની પૂજા કરવી, પીપળાના વૃક્ષની પૂજા કરવી, ગાય માતાની સેવા કરી શકાય છે, નંદીશ્વરની સેવા કરી શકાય છે. આ એકાદશીનું વ્રત તે પુણ્ય આપનાર છે. માટે આજે એકાદશીના દિવસે આ એકાદશીના મહાત્મ્યની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું જયા એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમુકુંદ મનસા સ્મરામી. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. એક વખત ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, મહામાસના શુક્લ પક્ષની એકાદશીનું નામ જયા એકાદશી છે. એકાદશીના વ્રતથી મનુષ્ય ભૂત, પ્રેત, પિશાચ આદિની યોનિમાંથી છુટકારો પ્રાપ્ત કરી શકે છે. તેથી આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવું જોઈએ. હે રાજન, આ અંગે હું આપને પૌરાણિક કથા કહું છું, તે આપ સાંભળો. એક સમયે ઇન્દ્રદેવ સ્વર્ગમાં રાજ્ય કરતા હતા. ત્યાં તે અમૃતનું પાન કરીને નંદનવનમાં અપ્સરાઓ સાથે આનંદપૂર્વક ક્રીડા કરતા હતા. એક દિવસ ઇન્દ્ર ઈચ્છા અનુસાર અપ્સરાઓની સાથે રમણ કરતા હતા. ગંધર્વ ગાન કરતા હતા. ત્યાં ગંધર્વોમાં પ્રસિદ્ધ પુષ્પદંત તેની પુત્રી અને ચિત્રસેનની સ્ત્રી મલિન સાથે ત્યાં આવ્યા.
એ જગ્યાએ મલિનનો પુત્ર પુષ્પવાન અને માલ્યવાન પણ હતા. એ સમયે પુષ્પવતી નામની ગંધર્વ કન્યા માલ્યવાનને જોઈને તેના પર મોહિત થઈ અને કામબાણથી ચલાયમાન થવા લાગી. તેણે પોતાના રૂપ, રંગ, સૌંદર્ય, હાવભાવ દ્વારા માલ્યવાનને વશમાં કરી દીધો. પુષ્પવતી અત્યંત સુંદર હતી. તેની માલ્યવાન પણ અને તેથી માલ્યવાન પણ તેના પર મોહિત થઈ ગયો. તે બંને કામદેવના વશમાં થઈ ગયા. પછી રાજા ઇન્દ્રના કહેવાથી નાચ ગાનમાં જવું પડ્યું. તેઓ નાચતા હતા, પરંતુ તેમના મનમાંથી કામદેવનો પ્રભાવ જતો ન હતો. તેથી તેમનું મન ન લાગ્યું અને અશુદ્ધ ગાવા લાગ્યા. એમની ભાવભંગિમાઓને જોઈને રાજા ઇન્દ્ર એમના પ્રેમને સમજી ગયા અને એમને શ્રાપ આપી દીધો કે હે દુષ્ટો, મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરનાર હે મૂર્ખો, તમે મારું અપમાન કર્યું છે. તેથી પિશાચનું રૂપ ધારણ કરો અને પોતાનું કર્મફળ અત્યારે જ ભોગવો. રાજા ઇન્દ્રનો શ્રાપ સાંભળીને અત્યંત દુઃખી થયા તે બંને અને હિમાલય પર પિશાચ બનીને દુઃખપૂર્વક જીવન વ્યતીત કરવા લાગ્યા. એમને ગંધ, રસ, સ્પર્શ આદિનું કશું જ્ઞાન ન હતું. રાત દિવસમાં એક ક્ષણ પણ ઊંઘ આવતી ન હતી. એ સ્થાનમાં અત્યંત ઠંડી હતી, જેના કારણે તેઓને ખૂબ જ કષ્ટ થતું હતું. એક દિવસ પિશાચે પોતાની સ્ત્રીને કહ્યું, ન જાણે આપણે પાછલા જન્મમાં કયા પાપ કર્યા હશે, જેનાથી અમને આટલી બધી દુઃખદાયી પિશાચ યોની પ્રાપ્ત થઈ છે. પિશાચ યોની કરતાં નરકના દુઃખ સહન કરવા ઉત્તમ છે. આ રીતે અનેક વિચારો કરતા કરતા પોતાના દિવસો વ્યતીત કરવા લાગ્યા. દેવયોગથી એક દિવસ મહામાસના શુક્લ પક્ષની જયા નામની એકાદશી આવી. આ દિવસે એ બંનેએ કંઈ પણ ભોજન ન કર્યું, કોઈ પાપ કર્મ પણ ન કર્યું. તે દિવસે માત્ર ફળ ફૂલ ખાઈને દિવસ વ્યતીત કર્યો. પીપળાના વૃક્ષ નીચે બેસી ગયા. તે સમયે સૂર્યનારાયણ અસ્તાચળ તરફ જતા હતા. તે રાત્રિએ બંનેએ ખૂબ મુશ્કેલીથી વિતાવીને બીજા દિવસે સવારે જ ભગવાનના પ્રભાવથી એમનો દેહ છૂટી ગયો અને આત્મા મુક્ત થઈ. અત્યંત સુંદર અપ્સરા અને ગંધર્વનો દેહ ધારણ કરીને તથા સુંદર વસ્ત્રો તથા આભૂષણથી અલંકૃત થઈને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. એ સમયે આકાશમાં દેવગણ તથા ગંધર્વો તેમની સ્તુતિ કરવા લાગ્યા. સ્વર્ગલોકમાં જઈને એ બંનેએ દેવરાજ ઇન્દ્રને પ્રણામ કર્યા. ઇન્દ્રને પણ એમને પહેલાના રૂપમાં જોઈને મહાન આશ્ચર્ય થયું. દેવરાજ ઇન્દ્ર પૂછવા લાગ્યા, તમને તમારા પિશાચ યોનિથી કેવી રીતે છુટકારો મળ્યો? ત્યારે માલ્યવાન બોલ્યા, હે દેવેન્દ્ર, ભગવાન વિષ્ણુના પુણ્યથી અમારી પિશાચ યોની છૂટી ગઈ છે. ત્યારે રાજા ઇન્દ્ર બોલ્યા, હે માલ્યવાન, ekadshi વ્રત કરવાથી તથા ભગવાન વિષ્ણુના પ્રભાવથી તમે લોકો પિશાચ યોનિને છોડીને સ્વર્ગમાં આવ્યા છો અને પવિત્ર પણ થઈ ગયા છો. અમારા લોકના પણ વંદનીય થઈ ગયા છો, કારણ કે શિવ અને ભગવાન વિષ્ણુ અમારા લોકો માટે વંદન કરવા યોગ્ય છે. તેથી તમે લોકો ધન્ય છો, ધન્ય છો. હવે તમે પુષ્પવતીની સાથે જઈને વિહાર કરો. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ જયા એકાદશીના વ્રતના પ્રભાવથી સમસ્ત યોની નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેને જાણે બધા તપ, યજ્ઞ, દાન કર્યાનું પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. જે મનુષ્ય ભક્તિથી શ્રદ્ધા રાખીને જયા એકાદશીનું વ્રત કરે છે તે કરોડો કલ્પ સુધી વૈકુંઠમાં આનંદ પામે છે. કથાનું પઠન કરવા માત્રથી, મહાત્મય સાંભળવા માત્રથી અગ્નિષ્ટોમનું ફળ મળે છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં મહામાસના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી જયા એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, એકાદશી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.